કે આપણા બાળકોને બધાની બાયોગ્રાફી ખબર છે કે ઝુકરબર્ગ કેવી રીતે આગળ આવ્યો, એને એલન મસ્ક અહીં સુધી કેવી રીતે પહોંચ્યો, આખી બાયોગ્રાફી યુટ્યુબમાંથી એણે જોઈ લીધી છે. ધીરુભાઈ અંબાણી કેવી રીતે મોટા થયા, કેવો રીતે સંઘર્ષ કર્યો, એની પાસે કાંઈ નહોતું, અહીં સુધી આવી ગયા, એને ખબર છે. આપણા બાળકને દરેક સફળ માણસની સંઘર્ષની કથા ખબર છે, પણ આપણા બાળકને એના દાદા, એના પપ્પા, એની સંઘર્ષ કથા ખબર છે નહીં. એટલે એને ત્યાંનું બધું ખબર છે, નાઇલ નદીની આરામથી ખબર છે, પણ સાબરમતી નદીની હિસ્ટ્રી એને નથી ખબર. એને બધા ધર્મોની ખબર છે, એને બધી વાતોની ખબર છે, એને બધા ગૂગલની ખબર છે, એને એ ખબર છે કે આના સંજય દત્તના પપ્પાના નામ આ છે, અભિષેક બચ્ચનના પપ્પા નામ ના છે. પણ તમારા બાળકને તમારા દાદા એનું નામ ને એના દાદાનું નામ તો કે એ નથી ખબર. અને પછી તમે એમ કહો કે સંસ્કૃતિ ને સભ્યતા ટકતી નથી, તેના મૂળિયા સુધી તમે કોઈ દિવસ એને લઈ ગયા તો એ જાય? બાળક તો છે ને સાહેબ એક છોડ છે જેને ઉછેરવાનો હોય, એને સંભાળ આપવાની હોય, પ્રેમથી લાગણીથી એમાં પાણી આપવાનું હોય. બાળક પતંગિયું છે, એને ઉડવા આપવા જોઈએ, એની આંખોમાં એની પાંખોમાં ક્ષમતા વધે, શક્તિ વધે એવું પોષણ આપવું જોઈએ, પણ એને આકાશનું આપવાનું હોય. તમારા બાળકોના ચરણમાં ક્ષમતા વધે, એ ચાલી શકે એની માટે દૂધ બદામ બધું જ આપો, પણ એને નકશો ન બનાવી દો. એની યાત્રામાં એની સાથે ને પડખે ઊભા રહ્યો. અત્યારે તકલીફ આપણા બધાની એ છે કે બાળકને ક્યાંક સમજાઈ ગયું છે કે આપણા મા બાપને આપણાથી અપેક્ષા છે ને એટલે આપણને મોટા કરે છે. આ બહુ જ સ્માર્ટ જનરેશન છે. હમણાં જ મારી પાસે એક કાઉન્સેલિંગ માટે મા બાપ આવ્યા હતા. એના છોકરાએ મને બહુ પ્રેમથી કહી દીધું, એ છોકરો લગભગ 14-15 વર્ષનો હતો, એ કે nehal ben મને તો હમણાં એટલે મોટો કર્યો છે કે એને વારસદાર તો જોઈએ ને. અને વાત ખોટી સાવ નથી, સાવ ખોટી તો નથી. ક્યાંક ને ક્યાંક આપણા બધાની અપેક્ષા એવી છે. અને આપણે આપણા દાદા દાદી નથી રાખવા, અને આપણે ઈચ્છીએ કે અમે વૃદ્ધ થઈ ત્યારે તો અમારો ટેકો બનશે, એવું તો કઈ રીતે બની શકે? હજી કહું છું કે બાળકો જોઈને મોટા થાય છે. એની હાર્ડ ડિસ્ક છે ને એમાં તો બહુ સારી મેમરી છે. મેં કીધું એમાં 5G generation છે, ક્લાઉડમાંથી બધી વાતો કાઢશે કે 2024, 23માં, 22માં, 20માં તમે શું શું કર્યું હતું ને બધી એને ખબર હશે. આપણે યાદશક્તિ ટૂંકી હતી, આને તો આપણે બદામ ખાઈને.
આપણે તો પાણેથી બદામ પાડીને ખાધી છે, આણે તો બદામ ઓલી ખાધી છે યાદશક્તિ માટે. તમારા બાળકની યાદશક્તિ વધે, ક્ષમતા વધે એની માટે બદામ ખવડાવો, પણ એની માટે બદામ ન ખવડાવો મેં તારી માટે હું કર્યું એ તારે યાદ નથી રાખવાનું. તમારા બાળકને એવી શ્રદ્ધા બેસવી જોઈએ. હું અત્યારના મા બાપો એક જ કામ કરવાની જરૂર છે કે તમારા બાળકમાં સાચી શ્રદ્ધાનું નિરૂપણ કરો. આ બધી ધાર્મિક સંસ્થાઓ છે, આવી બધી ગુરુકુળો કામ શું કરે છે કે બાળકમાં એકાદ શ્રદ્ધાનું